નમસ્તે મિત્રો, તમે જે અત્યારે દ્રશ્ય જોઈ રહ્યા છો તે છે કુંડળ ધામ શનિદેવનું મંદિર, જે કુંડળમાં આવેલું છે. ત્યાંનું સરસ મજાનું મંદિર છે અને ત્યાં દર શનિવારે ઘણા બધા યાત્રિકો અહીંયા શનિદેવના દર્શન કરવા આવે છે અને સાથે સાથે શનિદેવને તેલ પણ ચડાવવામાં આવે છે. જે શનિદેવને સરસોનું તેલ ચડાવવામાં જ આવે છે, બીજું કોઈ તેલ ચડાવવામાં આવતું નથી. અને તે જે તમે જે અત્યારે જે જોઈ રહ્યા છો તે છે શનિદેવની મૂર્તિ, જે તેના ઉપર તેલ ચડાવવામાં આવે છે અને જે તેમના ઉપર જે કળશ રહ્યો તેમાં પણ તેલ ભર્યું છે, જે સખત ચોવીસ કલાક શનિદેવની ઉપર ટીપે ટીપે પડતું રહે છે. અને અહીંયા કહેવાય ને કે શનિદેવનું મંદિર સાળંગપુરથી આઠથી દસ કિલોમીટરની અંતરે આવેલું છે અને દસથી પંદર મિનિટનો રસ્તો છે. તો ક્યારેક હનુમાનદાદાના મંદિરે સાળંગપુર આવ્યા હોય તો શનિદેવનો મંદિરના પણ દર્શન કરવા જે ભક્તો માટે ઘણું બધું સરસ અને જોવાલાયક સ્થળ છે. અને કહેવાય ને કે શનિદેવને તેલ શું કામમાં ચડાવવામાં આવે છે કે જ્યારે હનુમાન દાદા તેમનું કામમાં વ્યસ્ત હતા ત્યારે શનિદેવ તેમના કામમાં અડચણરૂપ થતા હતા, એટલે હનુમાન દાદાએ શનિદેવને પોતાની પૂંછ વડે બાંધી દે છે અને જ્યારે તેમનું કામ પતે છે ત્યારે તેમને એમની પૂંછમાંથી મુક્ત કરે છે. પણ તેમને પૂંછથી બાંધ્યા હતા તેમાં તેમને સખત પીડા થાય છે, એટલે પીડાને મુક્ત કરવા માટે હનુમાન દાદા શનિદેવને તેલ આપે છે અને એ તેલ શનિદેવ લગાવે છે પોતાના શરીર ઉપર, એટલે તેમને પીડાથી રાહત મળે છે. એટલા માટે શનિદેવ ઉપર તેલ ચડાવવામાં આવે છે. અને શનિદેવને કહેવાય ને કે શનિદેવ રાખે એને કોઈ ન રાખે, એવું પણ આપણને વાત જોવા મળે છે. અને આ છે જે તમે જોવો છો તે શનિદેવના માતા પિતાનું ત્યાં મસ્ત મજાનું મંદિર છે માતા પિતાનું, જે સૂર્યદેવ અને રાંદલમાનું પણ અહીંયા તમને સરસ મજાનું મંદિર જોવા મળશે.
તે મંદિરમાં પણ મસ્ત જે સૂર્યનારાયણનો રથ છે તે પણ આમ અહીંયા તમને જોવા મળશે. એટલે શનિદેવનું મંદિર અને ઘણી બધી જોવાલાયક સ્થળો અહીંયા આવેલા છે. અને એની આગળ થોડાક પડ બાજુમાં જ તે શંકર ભગવાનનું મંદિર છે. તેની સાથે સાથે જ ત્યાં તમને મંદિર ફરતે એકસો ને અગિયાર શિવલિંગ જોવા મળશે, જે ઘણા બધા ઓછા મંદિરમાં આપણને જોવા મળે. એકસો એક સાથે એકસો ને અગિયાર શિવલિંગ ઓછી જગ્યાએ જોવા મળતા હશે. અહીંયા તમે તે મસ્ત નજારો તમે જોઈ શકો છો, જે એકસો ને અગિયાર શિવલિંગ આવી રીતે અહીંયા ગોઠવવામાં આવી છે. મસ્તની લાઈનમાં તમે જોઈ શકો છો. તમે ગણશો તો પૂરી એકસો ને અગિયાર શિવલિંગ થશે. એટલે યાત્રિકોએ જરૂર ને જરૂર શનિદેવના કુંડળ ધામમાં દર્શન કરવા જરૂર આવવું. તેની જ આગળ જાઓ એટલે અહીંયા આવશે કે જે રામ શ્રીરામ જ્યારે વનમાં જાય છે ત્યારે આ નદીથી ઓલી નદી કાંઠે જે હુડકામાં બેઠા હતા તે પણ અહીંયા મસ્તીનું હુડકું આપણને જોવા મળે છે અને જોઈને આનંદની અનુભૂતિ થાય છે. મસ્ત મજાનું હુડકું છે. અને એની આગળ ચાલો એટલે ઘણી બધી સમાધિઓ આવી છે અને ઘણું બધું કુદરતી વાતાવરણ જોવા મળે છે. આ યમરાજની પણ અહીંયા પ્રતિમા છે. અને અહીંયાથી થોડાક આગળ હાલો એટલે આપણને એક પીપળો જોવા મળશે, જ્યાં ધર્મભક્તો જે પીપળાને પાણી ચડાવે છે. તમે જોઈ શકો છો કે અહીંયા એક દાદા અત્યારે પાણી ચડાવી રહ્યા છે. આવી રીતે અહીં પાણી ચડાવવામાં આવે છે અને હજારો ભક્તો શનિદેવના દર્શન કરવા આવે છે. તો તમે પણ એકદાન શનિદેવના દર્શન કરવા પધારો અને શનિદેવની મહિમા અને અહીંયા કેવા મસ્ત મજાના મંદિર અને કેવી મૂર્તિ છે તે તમે નિહાળો. ધન્યવાદ.